દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, બોટાદ ખાતેના સર્કલ હુસેની ચોકમાં દર વર્ષે આયોજકો આ રીતનો કાર્યક્રમ કરે છે. એમાં આયોજક ઇલિયાસભાઈ નાથાણી, દિન મોહમ્મદભાઈ કોઠારિયા, અનવરભાઈ દિન મોહમ્મદભાઈ કોઠારિયા ઉપરોક્ત તમામ લોકો દર વર્ષે આ જ રીતે આયોજન કરે છે, જેમાં હિન્દુ, મુસ્લિમ, ઈસાઈ તમામ જ્ઞાતિના લોકો અહીંયા નિયાઝ રૂપે પ્રસાદ લેવા આવે છે. જે આ લોકો આશરે 30 વર્ષથી તેમના વડવાઓ કરતા આવે છે અને હવે આ લોકો કરે છે, જેમાં કોઈની પાસેથી ફંડ ફાળો લેતા નથી, પરંતુ કોઈ પ્રેમથી આપે તો જ લેશે. એટલે ખરેખર આ કામગીરી બહુ સુપર અને સારી કામગીરી છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.
મારું નામ નાથાણી ઇલિયાસ ઇરફાન મેમણ. હુસેની કમિટી દ્વારા 10 દી અહીંયા દૂધ કોલ્ડ ડ્રિંક, શરબત, વેફરના પડીકા, આઈસ્ક્રીમ, ચણા, અનેક જાતની વસ્તુ વેચવામાં આવે છે. હિન્દુ મુસલમાન બધા ભાઈચારાથી અહીંયા રહે છે અને ખૂબ ખૂબ ટેસ્ટી છે આ નિયાઝ એ બધા ખાય છે ભાઈચારાથી. અને આ સાતમો ચાંદ છે એટલે ચણાનો પ્રોગ્રામ છે અને દૂધ કોલ્ડ ડ્રિંકનો પ્રોગ્રામ છે. અને આવા અનેક સબીલો બોટાદમાં થાય છે, અનેક માણસો નિયાઝ ખાય છે.
આશરે કેટલા વર્ષથી છે?
આશરે 40થી 50 વર્ષથી કરું છું સબીલ.
આ સબીલ આશરે 40થી 50 વર્ષથી કરો છો?
40, 35 વર્ષથી હું કરું છું. બાકી અમારા બુઝુર્ગો કરતા હતા, હાજી દીન મોહમ્મદભાઈ બાવળિયા, ઇલિયાસભાઈ દીન મોહમ્મદભાઈ, રફીકભાઈ બાવળિયા, બધા પહેલા કરતા હતા બુઝુર્ગો. અત્યારે આનો વહીવટ હું કરું છું.
Botad press reporter Imtiaz. Botad press reporter Imtiaz.
Husaini ચોક, ત્રણ રસ્તા, બોટાદ.
Botad press reporter Imtiaz.
Press reporter સાથે કેમેરામેન.